વન વિભાગના રેન્જ ફોરેસ્ટર ગેરકાયદેસર લીલા ઝાડના લાકડાની હેરાફેરી ઝડપી પાડ્યું વાઘોડિયા તાલુકાના વેસણીયા ગામની સીમમાં લીલા ઝાડ કપાઈ રહ્યા હતા લીલા મહુડાના ઝાડનું કટિંગ રંગે હાથે વન વિભાગે ઝડપી પાડ્યું લીલા ઝાડનું કટિંગ ગોધરાના વેપારી ગેરકાયદેસર કરી રહ્યા હોવાનું જાણવા મળ્યું વન વિભાગના અધિકારીઓએ લાકડા ભરેલો ટેમ્પો ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી લીલા ઝાડના લાકડા ચોરો અંધારાના સમયનો લાભ લઈને લીલા લાકડાની ચોરી કરી રહ્યા હતા રિપોર્ટર મૌલિન વ્યાસ બીએ ન્યૂઝ ગુજરાતી વાઘોડિયા મારું નામ છે नरेश કુમાર એન બારિયા હું ફરોષ્ઠ અધિકારી વડોદરા છું અમે છેલ્લા બે મને એક બાતમી હતી વેસનિયા ગામ અને તાલુકો વાઘોડે જિલ્લા વડોદરાનો છે ત્યાં શંભુ સમારકર વેસડિયા ખા ખેડૂત ખાતેદાર છે એ ગોધરાનો એક વેપારી હતો ઇરફાન હુસેન તક અને અલ્તાફ ઈશા કલા એમને કંઈક વેચાણ આપેલા હતા અને અમને બાતમી હતી એટલે છેલ્લા બે દિવસથી અમે બાતમીમાં ફરતા હતા અને મેં આજ રોજ આ મહુડા ભરેલું ટ્રે ટેમ્પો જપ્ત કરેલ છે અમારા ફોરેસ્ટ વિભાગમાં શાક સીસમ ચંદન ખેર ને મહુડો આ પાંચ વૃક્ષો એવા આવે છે અનામત કેટેગરીમાં આવે છે એટલે કોઈના છેડા પાડા પર બી હોય તે બી